વેગેનર ગાડીઓ આજના વિડીયોમાં તમારા માટે લાવ્યો છું, સસ્તી, સારી અને મસ્ત. આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું વેગેનર ગાડીઓ સસ્તી હશે, મસ્ત હશે અને બધી ગાડીઓ મસ્ત હશે, જોવા જેવી હશે. આજના વિડીયોમાં જેને પણ ગાડીઓ લેવી હોય સસ્તી અને સારી, પણ વેગેનર જ, બીજી કોઈ ગાડીઓ નથી આ વિડીયોમાં. તો જેને વેગેનર જોતી હોય ને એ આ વીડિયો જોજો, કેમ કે વસ્તુ આવી છે સસ્તા ભાવની, ઓફરવાળી અને બજેટ ભાવની અને મસ્ત, અને ગુજરાતમાં જ તમને જોવા મળવાની છે એ ગાડીઓ. આજના વિડીયોમાં આપણે શરૂઆત કરીએ છીએ સારી સારી ગાડીઓની, જે તમારે લેવી હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો જોઈએ, અને તમારા ફાયદા માટે થાય એવી ગાડીઓ બતાવવાનો છું. તો તમે પહેલીવાર આવ્યા હોય મારી ચેનલમાં અને આવી આવી ગાડીઓ ગમતી હોય ને, તો ગાડીઓ લેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને સારી સારી ગાડીઓ આવે છે જે તમને સસ્તા ભાવે મળે છે. ચાલો પહેલી જ ગાડી હવે બતાવી દઉં તમને. હવે તમારા માટે પહેલી ગાડી લાવ્યો છું આ. આ ગાડી ત્રણ લાખ પચાસ હજારમાં વેચવાની છે. વેગેનર વીએક્સઆઈ છે આ, ફર્સ્ટ ઓનર, બે હજાર ચૌદ મોડલ, ફૂલ ઇન્સ્યોરન્સ, સાસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી મસ્ત છે. આ ગાડી તમને પોસાય તો બેટરી નવી છે, ટાયર નવા છે, ગુડ કન્ડિશન છે, એસી ચાલુ છે આમાં. અને હા, આ સીએનજી છે, વીએક્સઆઈ સીએનજી. આ ગાંધીનગરમાં પડી છે. જો તમને પસંદ હોય તો તમારા ફાયદા માટે છે આ વસ્તુ. બે હજાર ચૌદની મોડલની ત્રણ પંદરમાં વેચવાની છે. અને હા, જેને પણ લેવી છે એનો નંબરની નીચે આપેલો છે મારો નંબર, કોલ કરીને તમે મને વાત કરી શકો છો. સસ્તા ભાવે અને નવી ગાડી મળે છે, તો આ ગાડી લેવા માટે ફટાફટ તમે મને વાત કરી શકો છો. વસ્તુ મસ્ત બતાવી, જે હતી એ સારી ગાડી બતાવી બધી જ તમને. હવે આના પછી બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું, એ પણ સસ્તા ભાવે વેચવાની છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ એક લાખ એંસી હજારમાં વેચવાની છે. બે હજાર બાર મોડલ, સીએનજી છે આ, વીએક્સઆઈ. આ મહેસાણા પડી છે, ત્રણ ઓનર છે. વેગેનર વીએક્સઆઈ બે હજાર બાર મોડલ, બે હજાર બાર મોડલ છે. એન્જિન બરાબર છે, પાવરફુલ વિન્ડો છે, મસ્ત કન્ડિશન છે અને ઘરની ગાડી છે. આ ગાડી તમારે લેવી હોય તો તમને ફક્ત ને ફક્ત ઓફર સાથે બજેટ ભાવમાં એક એંસીમાં પડે છે. અને હા, વસ્તુ તો જુઓ કેટલી મસ્ત લાગે છે. ગાડી જોઈને ખબર પડી જાય કે લેવા જેવી છે. તો લેવા માટે ફટાફટ કોન્ટેક કરો તમે મને અને ફોન કરી નાખજો. ચાલો બીજી જોઈએ છીએ.
હવે તમને બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ બે ચાલીસમાં વેચવાની છે. બે હજાર પંદર મોડલ, ચૌદ મોડલ વેગેનર આર એલએક્સઆઈ સીએનજીવાળી છે ને અમદાવાદમાં પડી છે. આ ગાડી તમે જોઈ શકો છો. આ વ્હાઇટ કલરની છે, વ્હાઇટ ગ્રે કલર કહેવાય ને એ. એક લાખ પંદર હજાર જેવી ફરી ચૂકેલી છે આ ગાડી. આ ગાડી કંપનીની છે, બધી કંપની વસ્તુ છે. આમાં તમારે જોઈ શકો છો કે કંપનીની બધી ડિટેલ આપેલી છે. તો આ ગાડી લેવા માટે તમે મને વાત કરી શકો છો અને લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરી નાખજો. હવે બીજી બતાવવાનો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી મારે વેચવાની છે બે પિસ્તાલીસમાં. બે હજાર બાર મોડલ વેગેનર છે. આ ગાડી સારી છે. આ ગાડી નડિયાદ છે, પણ આ ગાડી સીએનજી છે. બે લાખ પિસ્તાલીસ હજારમાં બે હજાર બાર મોડલ વેરેક્સા વેગેનર એલએક્સઆઈ અને સીએનજી કીટવાળી છે. ઇઠ્ઠોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી, કન્ડિશનવાળી છે. ચાર ટાયર એંસી ટકા નવા છે આના. બે પાવરફુલ વિન્ડો છે, પાવરફુલ સ્ટેરિંગ. ગમે તેટલી તમે ચલાવેલી હશે પણ આ ગાડી સારી લાગે છે મને. તો આ ગાડી લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. હવે છેલ્લી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ગાડી. આ છેલ્લી ગાડી મારે વેચવાની છે એક પંચોતેરમાં. બે હજાર બાર તેર મોડલ વેગેનર એલએક્સઆઈ પેટ્રોલ સીએનજી, ત્રણ ઓનરવાળી, ડીસામાં પડી છે. આ આ ગાડી એસી બેસી બધી રીતે કમ્પ્લીટ છે. ગાડીનો કલર મને સારો લાગ્યો આમાં અને વસ્તુ જોવામાં કમ્પ્લીટ લાગે છે. આ ગાડી એકદમ સારી લાગે છે. ટાયરો બાયરો, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે. આ ગાડી તમને આટલામાં પડશે, સમજ્યા ને? આ ગાડી તમારે લેવી હોય અને આ જેટલી પણ તમને ગાડી બતાવી એ જેટલી પણ ગાડીમાંથી એક પણ ગાડી પસંદ આવી હોય, લેવી હોય ને, તો તમે મને ફોન કરીને વાત કરી શકો છો. મસ્ત મસ્ત ગાડી હતી અને સસ્તા ભાવની હતી, તમને નહીં મળે એવી ગાડીઓ હતી. તો આ ગાડીઓ પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જે નવા વીડિયો આવે છે ગાડીઓનો એ તમે જોઈ શકો. અને હા, કે આપણા ઘણા બધા ચેલેન્જ વીડિયો આવશે, એ ચેલેન્જ વીડિયો પણ જોવાનું ના ભૂલતા. ત્યાં સુધી આવજો.